jafrabad વિસ્તારના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પરેશ ધાનાણી દ્વારા ઝંઝાવાતી પ્રચારનો પ્રારંભ કરી દેવામાં આવેલો છે. લોકો તરફથી તેમને સારો પ્રતિસાદ મળી રહ્યા હોવાના સમાચારો પણ આ વિસ્તારના ધારાસભ્ય અને મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુ કલસરિયા આપી રહ્યા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી amreli જિલ્લાના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં સભા સંબોધી તો નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ પણ દરિયાઈ પટ્ટી ગણાતા jafrabad, rajula ના ગામડાઓ ખૂંદી અને કોંગ્રેસને જીતાડવા કમર કસી છે. amreli જિલ્લાના દરિયાઈ પટ્ટીના ડુંગર, દાંતરડી, ભેરાઈ, પાટી, માણસાના ગામડાઓ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને ધારાસભ્ય અમરીશ ડેરે ખૂંદેલા હતા. ડુંગરથી લઈ અને દરિયાઈ વિસ્તારના ગામડાઓમાં અદ્ભુત સહકાર લોકસભાના કોંગી ઉમેદવાર ધાનાણીને મળ્યો હતો. ધાનાણી માટે ગામડાઓમાં ઘોડા આવેલા હતા, પણ ધાનાણી ઘોડે ન ચડ્યા, પણ અમરીશ ડેરને ગામે ઢોલના તાલે ઘોડા પર ગામડાઓના સભાસ્થળ સુધી ગ્રામીણ દરિયાઈ પટ્ટીના રહીશોએ વધાવેલા હતા. ત્યારે નેતા વિપક્ષ પણ ગામડાની જનમેદની જોઈ અને ખીલેલા હતા અને કેબિનેટ જેવું નેતા વિપક્ષનું પદ મૂકી તમારા ખોળામાં માથું મૂકવા આવ્યો હોવાનું ભરી સભામાં જણાવેલું હતું. સાથે પ્રધાનમંત્રી મોદીને ઝપટમાં લઈ પાકિસ્તાનમાં વણમાગ્યા આમંત્રણે બિરયાની ખાવા ગયાનો ટોણો ધાનાણીએ મારેલો હતો.
વર્ણમાં ઉકળાટ છે. હું તો કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા છું. એક નાના એવા મધ્યમવર્ગીય ખેડૂત પરિવારમાં જન્મેલો પરેશ ધાનાણી, હાથ પેટીમાં કોઈને રાજકારણનો ર નહોતી ખબર. ગરીબ ગામડા અને ખેડૂએ એક નાના એવા કાર્યકર્તાને આશીર્વાદ દીધા ને amreli થી ધક્કો માર્યો, ગાંધીનગર બેહાડ્યો. કોંગ્રેસ પક્ષના નેતૃત્વએ તમારી ઉપર ભરોસો મૂકીને આજ આખા ગુજરાતમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષનો નેતા બનાવ્યો. કેબિનેટ મંત્રી થઈ આ કેબિનેટ મંત્રીનું પદ દાવ ઉપર મૂકી અને કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા આ દેશના સંવિધાનને બચાવવા, સંવિધાનના તાતણે 18 વર્ણના અધિકારના અવાજને આગળ વધારવા તમારા ખોળામાં માથું મૂકવા આવ્યો છે. અને ત્રાસવાદીઓને જેલમાંથી છૂટા હું કામ મૂક્યા? એ દેશ સવાલ પૂછે છે. મૂક્યા કે નહીં? એક વાર પ્રધાનમંત્રી મને બનાવો, ચીનને ચપટી વગાડીને તો ચૂપ કરી દે, આવું કહેતા હતા ને. એક બાજુ ચોકીદાર સાહેબ તમે સાબરમતીના કાંઠે ચીનના પ્રધાનમંત્રીને ઝૂલા ઝુલાવતા હતા અને બીજી બાજુ મારી દેશની સરહદે ડોકલામમાં ચીનના સૈનિકોએ કબજો કામ કરી લીધો. એ મારો દેશ તમને સવાલ પૂછે છે. કઈ પાકિસ્તાનની હવા હિન્દુસ્તાનમાં નહીં આવે, સરહદે દિવાલ ચણાવી કીધું તું નહીં?
પાકિસ્તાનની સરહદે તમે દિવાલ ન ચડાવી તો વાંધો નહીં, પાકિસ્તાનનો ભાંગીને ભૂકો ન કર્યો તોય કાંઈ વાંધો નહીં, પણ વણ માયગા નોતરે, વણ માયગા નોતરે. પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી નવાઝ શરીફને બથ ભરી અને બિરયાની ખાવા હું કામ ગયા હતા? એ મારો દેશ તમને સવાલ.
મુખ્યમંત્રીએ jafrabad દરિયાઈ પટ્ટી વિસ્તારમાં સભા કરી તો નેતા વિપક્ષ સાથે અમરીશ ડેર અને ડોક્ટર કનુ કલસરિયાએ ગ્રામીણ વિસ્તારના લોકોના દિલ જીતી અને જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો.
ખૂબ જ 100% વિશ્વાસ સાથે લોકોનો જે આવકાર મળી રહ્યો છે. મહુવા, rajula એ બંને દરિયાપટ્ટીના ગામો છે, પણ બીજા પણ ગારિયાધાર અને પછી બીજી amreli ની પાંચેય વિધાનસભાઓ, એ દરેક વિસ્તારોમાં પરેશભાઈનું એક નામ અને કામ લોકો એટલા બધા એનાથી પ્રભાવિત છે કે amreli માટે તો કોઈ ફિકર છે જ નહીં, પણ છતાં કેટલી લીડ આવે એ પ્રશ્ન છે. અને લોકો અગાઉના શાસનથી ખૂબ મૂંઝાયેલા છે, મુરઝાયેલા છે, વર્ષોથી પીડિત છે. અને ખેડૂતોની તો વાત જ ક્યાં કરીએ. ખેડૂતો અને ખેતી ઉપર નમનારા જે રોજગારી કમાનારા બધા મજૂર લોકો એ ખૂબ પરેશાન છે અને એના માટે મોટા મોટા આંદોલનો કરવા પડ્યા છે. માંડ માંડ એ ખેડૂતોને અને એના પાણીને, એની ખેતીવાડીને બચાવી છે. આજે પણ જમીનો માઇનિંગમાં જાય છે ત્યારે અલ્ટ્રાટેકની સામે ખેડૂત ભાઈઓ બહેનો લડી રહ્યા છે. એ મહુવાનો એક બાજુનો છેડો છે, જ્યાંથી તળાજાની વિધાનસભા ચાલુ થાય તો દરેક જગ્યાએ ગરીબો, પીડિતો અને ખેડૂતો જે ત્રાસ ભોગવી રહ્યા છે. અને વેપારીઓને પ્રશ્નો તો છે કે મહુવાના વેપારીઓ બહુ રાજી નથી આ શાસનથી. એટલે બધી જ રીતે અમને પૂરી સફળતા મળે અને પરેશભાઈ ખૂબ મોટી જંગી બહુમતીથી જીતશે એવો વિશ્વાસ સાથે લોકોનો ટેકો મળે છે અને અમને ભરોસો છે કે અમે ખૂબ સારી રીતે સફળ થવાના છીએ.
આ જાફરાબાદનો વિસ્તાર ખૂબ જ પછાત છે. ખેડૂત, માછીમારોના અનેક પ્રશ્નો છે, જે પ્રશ્નો પણ ધારાસભ્ય અમરીશ ડેરે મુખ્યમંત્રીને પૂછ્યા હતા અને અત્યારનો માહોલ કોંગ્રેસને જન આશીર્વાદ ધાનાણીને આપવાનો ધારાસભ્ય અમરીશ ડેરે વ્યક્ત કરેલો હતો.
લોકસભાની ચૂંટણીઓના પડઘમ છેલ્લા ચરણમાં જઈ રહ્યા છે. એ બધા જ લોકો પોતપોતાની રીતે ખૂબ સારી રીતે પ્રયત્ન કરે છે. માનનીય પરેશભાઈ ધાનાણી વિરોધ પક્ષના નેતા એટલે કે કેબિનેટ દરજ્જાનો હોદ્દો ધરાવે છે, ત્યારે તેને જ્યારે પાર્ટી આ આદેશ કર્યો છે ત્યારે લડવા માટે આવ્યા છે. આ વિસ્તાર ખૂબ પીડિત છે, ખૂબ વંચિત છે, ખૂબ શોષિત છે, કારણ કે છેલ્લા 20 વર્ષથી આ વિધાનસભાના બે તાલુકાઓ અતિ પછાત તાલુકામાં આવે છે, ત્યારે લોકોની જે માંગ જે છે એ એમાંથી બહાર આવીને રોજગારી મળે, કામ ધંધો મળે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, આવા બધા પ્રશ્નોની સાથે માનનીય પરેશભાઈ ધાનાણી અને આખો કોંગ્રેસ પરિવાર પરેશભાઈ ધાનાણીને જીતાડવા માટે કટિબદ્ધ થયો છે. આજે આ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી જાફરાબાદના પ્રવાસે હતા. આ વિધાનસભાના એક પ્રતિનિધિ તરીકે મેં આવકાર્યા છે અને સાથે સાથે 10 જેટલા પ્રશ્નો એમની સમક્ષ મેં મૂક્યા છે કે છેલ્લા 23 જેટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આ રાજ્યની અંદર છે. છેલ્લા 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના લોકો અહીંયા ચૂંટાતા હતા, ત્યારે પણ જે પડતર પ્રશ્નો છે એના એ જ હતા અને એમને પણ મેં વિનંતી કરી છે કે છેલ્લા 1.25 વર્ષથી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવાની તક આ વિસ્તારે જ્યારે મને આપી છે ત્યારે જે કોઈ પડતર પ્રશ્નો છે એ મેં વિધાનસભામાં અને સરકાર સમક્ષ મૂક્યા છે, ઝડપથી એનું નિરાકરણ થાય એના માટેની પણ મેં માંગ કરી છે. અને અત્યારનો માહોલ જોતા એવું સ્પષ્ટપણે લાગે છે કે દરિયાઈ પટ્ટી જે સૌથી વધુ કોળી સમાજ, ખારવા સમાજ સાથે 18 વર્ણ જ્યારે અહીંયા વસે છે ત્યારે આવનારા સમયની અંદર જન આશીર્વાદ માનનીય પરેશભાઈ ધાનાણીને મળશે એવું હું ચોક્કસપણે માનું છું. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, આભાર.